નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Exam News ચેનલમાં. કોઈપણ એક્ઝામના ન્યૂઝ સૌથી પહેલાં મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Exam News ચેનલને અને સાથે બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આપને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે આજે લેવાયેલ police constable પરીક્ષાનું ફૂલ paper solution છે તે આપણે જોઈશું. તે 6/1/2019 એટલે કે આજે જ લેવાયેલું છે અને તેમાં રિઝનિંગના જે ક્વેશ્ચન હતા, ગણિતના હતા, તે આપણે ગણતરી સાથે જોઈશું, જેથી આપને ખ્યાલ આવે કે એમાં કઈ રીતે એનો આન્સર આવેલો છે. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ 22 નંબરની સિરીઝનું ક્વેશ્ચન પેપર છે, તેનું આપણે સોલ્યુશન જોઈએ. એમાં પહેલો ક્વેશ્ચન હતો, આઈપીસીની છેલ્લી કલમ શેના વિશે છે? તો આઈપીસીની છેલ્લી કલમ છે એ ગુના કરવાની કોશિશ વિશે છે. ક્વેશ્ચન 2, આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું છે? તો આઈપીસીનું છેલ્લું પ્રકરણ એ 23મું છે. નેક્સ્ટ, આઈપીસી બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો આઈપીસી બાબતે એ પ્રકરણ 18 શરીર સંબંધી ગુનાઓનું છે એ ખોટું છે. બહુચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં થયો હતો? તો બહુચર્ચિત નિર્ભયા બનાવ છે એ 2012માં થયો હતો. સુરેશ એક મોબાઈલ ફોનની ચોરી કરે છે, તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો મિત્રો, આમાં આવશે કલમ 379. સાચો આન્સર કલમ 379 આવશે. મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે, પણ શ્યામ બચી જાય છે. મોહને આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો આમાં મોહન શ્યામને એ ખૂન કરવાના ઈરાદાથી ચપ્પુ મારે છે, પણ તે બચી જાય છે. તે ખૂનનો પ્રયાસ છે એ કલમ 307 મુજબ ગુનો કર્યો કહેવાય. મીના પોલીસમાં તેના પતિ દ્વારા થતી શારીરિક અને માનસિક સતામણી અંગે ફરિયાદ કરે છે. પોલીસ આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો દાખલ કરશે? તો આમાં આવશે કલમ 498 એ. મીના પોલીસમાં તેના પતિ દ્વારા શારીરિક અને માનસિક સતામણી અંગે ફરિયાદ કરે છે, તો તેનો ગુનો છે એ કલમ 498 એ મુજબ ગુનો દાખલ થશે. ગુજરાતનો દરિયો કિનારો કેટલો લાંબો છે? તો આ તો ક્વેશ્ચન બધાને આવડ્યો જ હશે. ગુજરાતનો દરિયા કિનારો છે એ 1600 કિલોમીટર લાંબો છે.
ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય IST વચ્ચે કેટલો તફાવત છે? તો ગુજરાતનો સમય છે તે ISTથી 5 કલાક અને 30 મિનિટ આગળ છે. ઔરંગઝેબનું જન્મસ્થળ કયું છે? મિત્રો, આ ક્વેશ્ચન તો બહુ જ બધી એક્ઝામમાં પૂછાયો છે, એટલે તે ક્વેશ્ચન તો ખાસ તમારે યાદ રાખી લેવો અને બધાને આવડ્યો પણ છે. તો ઔરંગઝેબનું જન્મસ્થળ છે તે ગુજરાત રાજ્યમાં દાહોદ જિલ્લામાં છે. 1979માં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો તે આવશે મચ્છુ ડેમ. મચ્છુ ડેમ તૂટવાથી મોટી દુર્ઘટના સર્જાઈ હતી. કાકરાપાર શું છે? તો કાકરાપાર એ થર્મલ પાવર સ્ટેશન છે. અમૂલનું આખું નામ શું છે? તો આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એ અમૂલનું આખું નામ છે. સરસ્વતી ચંદ્ર નવલકથા કોણે લખેલી છે? તો સરસ્વતી ચંદ્ર નવલકથા છે તે ગોવર્ધનરામ ત્રિપાઠી આવશે. 12 જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચે પૈકી ક્યાં છે? તો તે આવશે સોમનાથમાં. નેક્સ્ટ, ભારતના નોર્થ ઈસ્ટ રાજ્યો એટલે કે સેવન સિસ્ટર્સમાં કોનો સમાવેશ થતો નથી? તો આમાં આન્સર આવશે સિક્કિમ. સિક્કિમ રાજ્યનો સમાવેશ થતો નથી. મિઝોરમ, અરુણાચલ પ્રદેશની ત્રિપુરા એનો સમાવેશ થાય છે. મેરીકોમ માટે કયું વિધાન સાચું છે? તો મેરીકોમ માટે તે મણિપુરની છે, તે વિધાન સાચું છે. તેણે 2014 એશિયન ગેમ્સમાં પ્રથમ ગોલ્ડ મેડલ જીત્યો હતો, તે પણ સાચું છે. તેણે 2018માં 6 વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતવાનો રેકોર્ડ કર્યો, તે પણ સાચું છે. એટલે 1, 2 ને 3 આવશે. નેક્સ્ટ, લાલ અને લીલા રંગને સાથે ભેળવતા કયો રંગ બને છે? તો તેમાં આવશે પીળો. નીચેનામાંથી કયું 5 ભાગ્યા 5ના સમાન મૂલ્યવાળું છે? તેમાં આવશે 1. 5ને 5 વડે ભાગવાથી 1 મળશે જવાબ. નેક્સ્ટ, ઉપરની ચારેય આકૃતિ 5 એક સરખા ચોરસથી બનાવેલી છે. જો કીડીને ઉપરની આકૃતિ ઉપરથી એક ચક્કર મારીને ફરીથી તેની શરૂ કરેલ જગ્યાએ આવવાનું હોય તો કઈ આકૃતિમાં તેને સૌથી લાંબુ અંતર કાપવું પડશે? આમાં આન્સર આવશે બીજી આકૃતિ. ઘડિયાળમાં 5 વાગ્યા છે, તેના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો 3 પંચાને 15, 30 પંચા 150, એટલે આમાં આન્સર આવશે 150નો, 150 અંશનો ખૂણો બનશે. કરીના, કેટરીના, કંગના અને કુસુમને અંગ્રેજીમાં આલ્ફાબેટિકલ ABCDના ક્રમમાં ગોઠવતા કોનું નામ ત્રીજા ક્રમે આવશે? તો આમાં આન્સર આવશે કેટરીના, કારણ કે આમાં પહેલાં બધાના કે લઈ લો, પછી એ વાળા આવશે, પછી R S T, R S N O P Q R S T, એટલે ટી વાળું આવશે પછી, એટલે આમાં આવશે કેટરીના. નેક્સ્ટ, મૂળભૂત અધિકારના રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કઈ રીટ નથી? તો બંદી પ્રત્યક્ષીકરણ, પ્રતિબંધ, પરમાદેશ, અધિકાર પૂછા એ બધી રીટ છે. પોલીસે ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે છે? તો પોલીસ જે વ્યક્તિની ધરપકડ કરીને લાવે છે તેને 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવું પડે છે. સુપ્રીમ કોર્ટનું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતિ સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે. તો આ સુહાના જજમેન્ટ છે. કયો વેદ સૌથી જૂનો મનાય છે? તો ઋગ્વેદ એ સૌથી જૂનો વેદ છે. અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો યુરેનિયમ એ અણુશક્તિનો સ્ત્રોત છે. જો લોલકને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલન ઓસિલેશનનો સમય વધે છે. પોલિયો શેનાથી થાય છે? તો પોલિયો એ વાયરસથી થાય છે. અજંતા ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો અજંતા ઇલોરાની ગુફાઓ છે તે મહારાષ્ટ્રમાં આવેલી છે. શિવાજીએ કોને વાઘના નખથી માર્યો હતો? તો શિવાજીએ અફઝલ ખાનને વાઘના નખથી માર્યો હતો. વાસ્કો દ ગામા ભારતમાં દરિયાઈ માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો. તેના માટે કયું વિધાન સાચું નથી? તો તે ડચ હતો એ વિધાન ખોટું છે. તે ડચ નહોતો, પોર્ટુગીઝ હતો. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો હતો? તો પ્લાસીની લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો હતો. જય હિન્દ અને ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો? તો જય હિન્દ અને ચલો દિલ્હીનો નારો છે તે સુભાષચંદ્ર બોઝે આપ્યો હતો. આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષે યોજાઈ? તો આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ છે તે 1951માં યોજાઈ. ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતા? તો ભૂદાન ચળવળના પ્રણેતા છે તે વિનોબા ભાવે હતા.
આ બેઠો જ ક્વેશ્ચન છે તે ગઈ હાઈકોર્ટ પટ્ટાવાળાની પરીક્ષામાં આ જ પ્રશ્ન પૂછાયો હતો. અટીરાનું આખું નામ શું છે? તો Ahmedabad Textile Industries Research Association એ અટીરાનું પૂરું નામ છે. કેદારનાથ ક્યાં આવેલું છે? તો કેદારનાથ એ ઉત્તરાખંડમાં આવેલું છે. કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? તો મર્ક્યુરી એટલે પારો એ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે. ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? તો શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ એ ડાયાબિટીસનું મુખ્ય કારણ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા કેટલી ઊંચી છે? તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા છે તે 182 મીટર ઊંચી છે. આવડો આ પણ બેઠો જ ક્વેશ્ચન છે તે હાઈકોર્ટ પટ્ટાવાળા વર્ગ 4ની પરીક્ષામાં પૂછાયો હતો. તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલ એશિયન ગેમ્સમાં ગુજરાતની સરિતા ગાયકવાડે કઈ દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો? તો આવશે 4x400 metre relay, એટલે કે 1600 મીટરની દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? તો પૃથ્વીનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ એ આકાશમાં અંધારું થવાનું કારણ છે. સૂર્યના નજીકથી દૂરના ક્રમમાં નીચેનામાંથી ગ્રહો માટે કયો ક્રમ સાચો છે? તો આવશે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન એ ક્રમમાં આવશે અને પછી છેલ્લે પ્લુટો. જેસોર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જેસોરનું રીંછ અભયારણ્ય છે તે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. મિત્રો, આ ક્વેશ્ચન પણ હાઈકોર્ટ પટ્ટાવાળા વર્ગ 4માં બેઠો જ ક્વેશ્ચન પૂછાયો હતો. એટલે મિત્રો, આગળના જે હમણાં જ લેવાયેલી એક્ઝામો હોય તેના પણ તમે paper solution કરતા જાઓ તો એમાંથી પણ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ડાંગ મહીસાગર, ડાંગમાં પૂર્ણા અભયારણ્ય એ જોડ સાચી નથી. સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? તો આનુવંશિકતા એ સિકલ સેલ એનિમિયા રોગનું કારણ છે. મહી નદી ઉપર ક્યાં બંધ છે? તો મહી નદી ઉપર વણાકબોરી અને કડાણા એ બંને બંધ આવેલા છે. ગુજરાતમાં ઘણા શહેરો નદી કિનારે વસેલા છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો પૂર્ણા નદીના કિનારે નવસારી, હાથમતી નદીના કિનારે હિંમતનગર, મચ્છુ નદીના કિનારે મોરબી અને ઔરંગા નદીના કિનારે મહેમદાવાદ એ ખોટું છે. ઔરંગા નદીના કિનારે વલસાડ શહેર આવેલું છે. રાજ્યો રાજધાની પૈકી નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો અરુણાચલ પ્રદેશ દિસપુર એ જોડ સાચી નથી. નેક્સ્ટ, ઉપરના ચોરસમાં 21થી 29 અંક છે.
દરેક ઊભી અને આડી બાજુનો સરવાળો 75 થાય છે, તો વચ્ચેની લાઇનમાં કયા અંક હશે? મિત્રો, આ રિઝનિંગનો ક્વેશ્ચન છે. આમાં તમે એક પહેલું જોઈ લો, 24 પ્લસ 28 માઇનસ 75 કરશો એટલે એમાં 23 આવશે. તો 23 પહેલાંમાં વિકલ્પ ડીમાં એકમાં જ છે, એટલે તમે એક જ જોયું હોય તો પણ તમે આન્સર આપી શકશો. એટલે એમાં આન્સર આવશે 23, 25 ને 27. નેક્સ્ટ, ઉપરની આકૃતિ એક ખોલેલા પાસા ડીઆઈસી નીચે. ઉપરના પાસાની આકૃતિ મુજબ નીચેનામાંથી કયો વિકલ્પ સાચો નથી? તો આમાં આન્સર આવશે એ, 5, 6 ને 2. એ આન્સર 5, 6 અને 2 એ દૂર થઈ જાય છે, એટલે એ ખોટો આવશે. જીડીપી એટલે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. બીસીસીઆઈ એટલે Board of Control for Cricket in India. Next, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પીચની લંબાઈ કેટલી હોય છે? તો આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પીચની લંબાઈ છે તે 22 યાર્ડ હોય છે. 1983ના ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી હતી? તો આમાં આન્સર આવશે વેસ્ટ ઇન્ડિઝ. ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપીને ઝવેરાત લઈ જાય છે, તો તેમણે આઈપીસી મુજબ કયો ગુનો કર્યો કહેવાય? તો આમાં આન્સર આવશે લૂંટ. મોહને બેદરકારીથી વાહન ચલાવીને રોડ અકસ્માત કર્યો, આઈપીસીની કઈ કલમ મુજબ એણે ગુનો કર્યો કહેવાય? તો આમાં આન્સર આવશે 279. ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું હોય છે? તો 2:3 આવશે. ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લેશે? તો રાષ્ટ્રપતિ સમક્ષ શપથ લેશે. કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો? તો કટોકટી દરમિયાન 42મો સુધારો થયો. કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર 21થી 18 થઈ? તો 61મો સુધારાથી મતદાન કરવાની ઉંમર છે તે 21થી 18 થઈ. HTML એટલે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, HTMLનું ફૂલ ફોર્મ છે. શ્રેણી પૂર્ણ કરો. 11, 16, 23, 32 અને 43. તો આમાં આન્સર આવશે 56. 11 ને 5 16, 16 ને 7 23, 23 ને 9 32, 32 ને 11 43, 43 ને 13 56. એટલે આમાં બબ્બે પ્લસ થાય છે. પહેલાં 5 પછી 7, 7માં 2 પ્લસ 9, 9માં 2 પ્લસ 11, 11માં 2 પ્લસ 13, 13માં પછી હોત તો 2 પ્લસ થાય એટલે 15 આવે.
શ્રેણી પૂર્ણ કરો. 1, 6, 15, 28 ને 45. તો આમાં આન્સર આવશે 66. પહેલાં 5 છે, પછી 5માં 4 પ્લસ 9, 9માં 4 પ્લસ 13, 13માં 4 પ્લસ 17, 17માં 4 પ્લસ 21, એટલે 45 પ્લસ 21 બરાબર 66 આવશે. શ્રેણી પૂર્ણ કરો. તો આમાં આન્સર આવશે, આમાં છે 2, 10, 30 અને 68. તો મિત્રો આમાં તમે જોશો તો એમાં ઘન છે, એકનો ઘન 1 થાય, એટલે એકમાં 1 પ્લસ કરીએ એટલે 2, 2નો ઘન 8 થાય, એટલે 8માં 2 પ્લસ કરીએ એટલે 10 આવશે. પછી 3નો ઘન 27 થાય, એમાં પ્લસ 3 કરીએ એટલે 30 થાય. પછી 4નો ઘન 64 આવશે, એમાં પ્લસ 4 કરીએ એટલે 68 થાય. પછી 5નો ઘન આવશે 125, એમાં પ્લસ 5 કરીએ એટલે 130 થશે. શ્રેણી પૂર્ણ કરો. 34, 18, 10, 6 અને 4. તો આમાં આન્સર આવશે 3. કઈ રીતે જોઈએ તો 34 ભાગ્યા 2 કરવાના એટલે 17, 17માં પ્લસ 1 કરીએ એટલે 18 આવશે. 18 ભાગ્યા 2 9, 9માં પ્લસ 1 કરીએ એટલે 10 આવશે. 10 ભાગ્યા 2 એટલે 5 આવશે. 5માં પ્લસ 1 કરીએ એટલે 6 થશે. 4 ભાગ્યા 2 એટલે 2 આવશે. 2માં પ્લસ 1 કરીએ એટલે 3. એ રીતે 3 આન્સર આવશે. શ્રેણી પૂર્ણ કરો મિત્રો. 3, 8, 18, 38 અને 78. મિત્રો આ 68મો ક્વેશ્ચન છે, 2, 5, 11, 23 અને 67. તો એની મેં પ્રેક્ટિસ કરી મિત્રો, તો મને ક્વેશ્ચનમાં ભૂલ લાગે છે, છતાં પણ આપણે ફરી ટ્રાય કરીશું. નેક્સ્ટ 3, 8, 18, 38 અને 78 એ નો આન્સર આવશે 158. તો કઈ રીતે તો જોઈએ તો 3 ગુણ્યા 2 બરાબર 6 થાય. 6માં પ્લસ 2 કરીએ એટલે 8 8 છે. પછી 8 પ્લસ 2, 8 ગુણ્યા 2 એટલે 8 દુ 16, 16માં 2 પ્લસ કરીએ એટલે 18 છે. પછી 18 ગુણ્યા 2, 18 દુને 36, 18 દુને 36, એમાં પ્લસ 2 કરીએ એટલે 38 છે. પછી 38 ગુણ્યા 2 કરીએ એટલે 38 દુ 76, એમાં પ્લસ 2 કરીએ એટલે 78 આવે છે. પછી 78 ગુણ્યા 2 એટલે 156, 156 પ્લસ 2 કરીએ એટલે 158 આન્સર આવશે.
નેક્સ્ટ, 5, 6, 10, 19, 35 અને પ્રશ્નાર્થ. તો એમાં આન્સર આવશે 60. તો કઈ રીતે? તો જોઈએ, 5માં પ્લસ 1 કરીએ એટલે 6, 6માં પ્લસ 4 કરીએ એટલે 10, 10માં પ્લસ 9 19, 19માં પ્લસ આમાં 5માં 1 પ્લસ 1 પછી 4 પ્લસ થયા, 1 પછી 4 પ્લસ થયા, 4 પછી 5 પ્લસ થશે એટલે 5 પછી 9 પ્લસ થશે એટલે 10 ને 9 19, 19 પછી 9 પછી 9 પછી 7 પ્લસ થશે, 7 પછી 19 એટલે 11 પછી 7 પ્લસ થશે. સોરી મિત્રો, 5, 6, 10, 19 અને 35, એમાં 5 વત્તા 1 એટલે 6 થશે. પછી એમાં પાછા 1માં 3 પ્લસ થશે એટલે 4, ટોટલ 4 પ્લસ થશે, 6 4 10 થશે. પછી 9 પ્લસ થશે એટલે 19 થશે, 19 પછી 16 પ્લસ થશે એટલે 35, 35 પછી 25 પ્લસ થશે એટલે આન્સર આવશે 60. નેક્સ્ટ, શ્રેણી પૂર્ણ કરો. 90, 70, 50, 30 અને 10. તો મિત્રો આમાં જોઈએ તો 20 20ના ઘટાડા સાથે છે, તો 10માંથી 20 માઇનસ કરીએ એટલે આપણને જવાબ આવશે -10. નેક્સ્ટ, મોહન એક લાઇનમાં બંને બાજુથી 18મા નંબરે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠેલા હશે? તો મિત્રો આમાં જેટલા જો બંને બાજુથી એક જ લાઇનમાં જે કોઈ વ્યક્તિ બેઠેલો કે હોય તો તેને ગુણ્યા 2 કરવાના અને ગુણ્યા 2 કરીને માઇનસ 1 કરી નાખવાનો. એટલે કારણ કે 1 માઇનસ એ માટે કરવાનો કે બંને બાજુથી એ વ્યક્તિ એક જ ગણાય છે, એટલા માટે આપણે એ એક જ વાર ગણાય એટલે 1 માઇનસ કરવો પડે. તો 18 દુને 36, 36માંથી 1 માઇનસ કરીએ એટલે 35 આવશે. જો સીએટીને XZG અને BOATને YLZG લખાય તો EGGને કેવી રીતે લખાય? તો મિત્રો આમાં આવશે VTT.
જો બેડને DGF અને ચેરને EJCKT લખાય તો વિન્ડોને કેવી રીતે લખાય? તો આમાં આન્સર આવશે D YKPFQY, એ રીતે લખાય. નેક્સ્ટ, જો એક્ઝામને DWZL અને કોપીને BNOX લખાય તો પેજને કેવી રીતે લખાય? તો આમાં આન્સર આવશે OZFD. મિત્રો, પરીક્ષામાં જ્યારે એબીસીડીને લગતા વધારે ક્વેશ્ચન હોય ત્યારે તમે એક બાજુ ઊંધી ને એક બાજુ સીધી એમ એબીસીડી તમે લખો તો તમને બહુ જ સરળ રીતે તમે આનો જવાબ આપી શકો. મિત્રો, આમાં તમે પ્રેક્ટિસ કરજો. આ બધા ક્વેશ્ચનમાં ન સમજાય તો કમેન્ટ કરજો, તો આપણે સ્પેશિયલ આ રિઝનિંગનો વિડીયો છે તે બનાવીશું. નેક્સ્ટ, સનને QSL અને મૂનને KMML લખાય તો અર્થને કેવી રીતે લખાય? તો આમાં આન્સર આવશે CYPRF. જો લિમ્કાને ACMIL લખાય તો ફેન્ટાને કેવી રીતે લખાય? મિત્રો, આમાં તમે જો જુઓ તો લિમ્કાને ઉલટાવીને ACMIL લખેલું છે અને ફેન્ટા, તો ફેન્ટાને આપણે ઉલટાવીને લખશો તો ATNAF લખાય. જો અર્થક્યુકને MOGPENJOSM લખાય તો EQUATE ને કેવી રીતે લખાય? તો આમાં આન્સર આવશે MNJOPM. જો કન્ટ્રીને EMWLVPA લખાય તો ટર્નને કેવી રીતે લખાય? તો આમાં આન્સર આવશે B VPWL. Next, એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, તો ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તો તે જમણી બાજુ સીધો વળીને ચાલે છે, તો હવે કઈ દિશામાં ચાલે? મિત્રો, આમાં ઉપર ઉત્તર દિશા આવશે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, પછી પાછો ડાબી બાજુ વળી 3 કિલોમીટર જાય છે, પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો આ બાજુ ઉત્તર આવશે, આ બાજુ દક્ષિણ આવશે, આ બાજુ પૂર્વ આવશે અને આ બાજુ પશ્ચિમ આવશે, તો તે પશ્ચિમ દિશામાં જાય છે. એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય છે અને બીને વાય લખાય છે, તો ડીને કેવી રીતે લખાય? તો આમાં એ છે એટલે ઝેડ, એ એટલે છેલ્લો અક્ષર, બી એટલે બીજો અક્ષર, એટલે છેલ્લેથી બીજો અક્ષર વાય આવશે. પછી ડી છે તે એબીસીડીના ક્રમમાં ચોથો અક્ષર છે, તો ડબલ્યુ છે તે છેલ્લેથી ચોથો અક્ષર છે, એટલે આન્સર આવશે બી ડબલ્યુ. પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો પ્રકાશ પાદુકોણ એ બેડમિન્ટનની રમત સાથે સંકળાયેલા છે. અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલમાર્ગ આશરે કેટલું અંતર છે? તો અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલમાર્ગ આશરે 1000 કિલોમીટર છે. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો માનવ શરીરનું સામાન્ય તાપમાન એ 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે. માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? માઇક્રોસોફ્ટ બિલ ગેટ્સ એનું મુખ્ય મથક છે તે વોશિંગ્ટન આવેલું છે. જ્યારે ભારતને 1947માં આઝાદી મળેલ ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી છે તે ક્લિમેન્ટ એટલી હતા. એ એ બીની બહેન છે, સી એ બીની પત્ની છે, ડી એ સીની સાસુ છે, તો એના દીકરા અને ડીના પતિ વચ્ચે શું સંબંધ છે? તો દાદા પૌત્રનો સંબંધ આવશે. એ અને બી ભાઈઓ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીના પિતા છે, તો ડીના પત્ની સાથે સીનો શું સંબંધ છે? તેમાં આવશે પૌત્ર. નેક્સ્ટ, એ એ બીની પત્ની છે, સી એ એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, ડીની પુત્રી સાથે એનો શું સંબંધ છે? તેમાં આન્સર આવશે બી ભાભી. સાત વ્યક્તિઓ એક લાઇનમાં ઊભા છે. ડી એ ઈ અને સીની વચ્ચે છે. એ અને જી લાઇનના બંને છેડા પર છે. ડી એ લાઇનની વચ્ચે ઊભો છે. બી એ એ અને સીની વચ્ચે છે, તો બી અને ડી વચ્ચે કોણ છે? તો આમાં આન્સર આવશે સી. નેક્સ્ટ, સાત વ્યક્તિઓ એક સીધી લાઇનમાં ઊભા છે. આર એ પી અને વીની વચ્ચે છે. ટી એ વી અને યુની વચ્ચે છે. એસ અને ક્યુ બાજુ બાજુમાં છે. ટી લાઇનની વચ્ચે છે, તો વી અને યુની વચ્ચે કોણ છે? તો આમાં આન્સર આવશે ટી. છ વ્યક્તિઓ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. એ અને ઝેડ સામસામે બેઠા છે. વાય એ સી અને ઝેડની વચ્ચે બેઠા છે. બી એ એ અને એક્સની વચ્ચે બેઠા છે. બી એ એની ડાબી બાજુએ બેઠા છે, તો સીની જમણી બાજુ કોણ છે? તો આમાં આન્સર આવશે વાય. છ વ્યક્તિઓ એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. વી એ એમ અને ડબલ્યુની વચ્ચે બેઠા છે. ટી અને વી સામસામે બેઠા છે. આર એ ટીની જમણી બાજુ બેઠા છે, તો વીની સામે કોણ છે? તો આમાં આન્સર આવશે ટી. નેક્સ્ટ, સીઆરપીસી 107 શેના વિશે છે? તો સીઆરપીસીની કલમ 107 એ સુલેહ જાળવવા બાબતે છે. સીઆરપીસીની કઈ કલમ મુજબ એફઆઈઆર દાખલ થાય છે? તો સીઆરપીસીની કલમ 154 મુજબ એફઆઈઆર દાખલ થાય છે. સીઆરપીસીની કઈ કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો આમાં આન્સર આવશે કલમ 41 મુજબ વગર વોરંટે ધરપકડ કરવાની સત્તા મળેલી છે.
નેક્સ્ટ, સીઆરપીસીની કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો સીઆરપીસીની કલમ 43 મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે. ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ મૌખિક પુરાવા વિશે છે? તો પ્રકરણ 4 એ મૌખિક પુરાવા વિશે છે. ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ સાક્ષીઓ વિશે છે? તો ભારતીય પુરાવા અધિનિયમનું 9મું પ્રકરણ એ સાક્ષીઓ વિશે છે. નેક્સ્ટ અને લાસ્ટ ક્વેશ્ચન, આઈપીસીનું કયું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે? તો પ્રકરણ 9 એ ચૂંટણીઓ સંબંધિત છે, જ્યારે 9 એ ચૂંટણીઓને લગતા ગુનાનું છે. તો મિત્રો, આ હતું આપણું paper solution. જો મિત્રો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને જો આપને કોઈ પ્રશ્ન જણાય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, thank you, આભાર.